મહિલા તરીકે, મેયર તરીકે મહિલા બેઠા હોય ત્યારે આ ગરિમા ખરેખર જળવાણી નથી. બે રૂપિયાની વાત છે, એનો ઉલ્લેખ ક્યાંય પણ થયો નથી. કોર્પોરેશન જે ભાડું લે છે એ ભાડા પ્રમાણે અમે ભાડું પણ ભરી દીધું છે.
એટલે બેન, આ બે રૂપિયાની વાતે તમારી છબી ખરડાવવાની ટ્રાય કરી છે.
બેન, એક જૂથ આપને એક્સેપ્ટ સ્વીકારી નથી રહી એક જૂથ.
બે રૂપિયાની વાતનો ક્યાંય ઉલ્લેખ છે જ નહીં. બે રૂપિયાની વાત છે એનો વાહિયાત વાત છે, આ એનો ક્યાંય ઉલ્લેખ
બેન
એટલે બેન,
નથી.
બેન તમે એવું કહેશો કે મીડિયાને ગેરમાર્ગે દોરવામાં આવ્યા, તમે એવું કહેશો?
બે રૂપિયાની વાત કરીને તમારી
એવું તો કહેશો?
હવે આ બધા તમારા પણ પોતાના વ્યક્તિગત આ પ્રશ્ન છે. ક્યાંક તમે પણ એવી રીતે ફસાઈ ગયેલા હોય કે આ ગેર માહિતી તમને મળી હોય, પણ જે માહિતી મને મળી છે એ બે રૂપિયાની માહિતી ઉલ્લેખ ક્યાંય ઠરાવની અંદર એનો થયેલો નથી.
એટલે બેન, બે રૂપિયાની વાત કરીને ક્યાંક ને ક્યાંક તમારી પ્રતિષ્ઠાથી ખરડાવવાની વાત કરી.
ઈ ઈ જે જે ભાવનાથી જે ષડયંત્ર કરેલા હોય, આપણામાં કહેવત છે ને, જે કરે તે ભરે.
એટલે બેન, ક્યાંક ને ક્યાંક ષડયંત્રનો ભોગ બન્યા તમે.
એટલે એટલે જે હોય તે, આમાં તો એ જ પ્રશ્ન છે, જે હોય તે.
બેન, એક વાત એવી, તમારી તમારી જાસૂસી કરવામાં તમે જ્યાં જાઓ તમારા વર્તનને તમે શું કહેશો આને લઈને?
મેં એટલે પણ આ ચિત્ર જોતા અમે જ્યાં પણ રોકાણા હતા એ ફોટા ત્યાંના જ છે. હું કોઈની ભલામણ લઈ, લેટર લઈને હું ગઈ નથી. મને જે સુવિધા મળી છે એ જે સામાન્ય નાગરિકને મળે એ જ સુવિધામાં હું ગઈ છું. ક્યાંય મેં ભલામણ લેટર કોઈનો લઈને ગઈ નથી અને મેં મારી વ્યક્તિગત ભલામણ ક્યાંય કરેલી નથી. જે સામાન્ય પબ્લિક સ્નાન કરે એવી જ રીતે મેં ઘણા બધા કિલોમીટર ચાલી અને અમે સાથે રહીને આ સ્નાન કરેલું છે. મને અંદરથી સ્નાન કર્યો એનો મને ખૂબ જ આનંદ છે કે જે દ્રશ્ય મને ત્યાં જોવા મળ્યું એ દ્રશ્ય કદાચ ભવિષ્યની અંદર આપણે જીવતા હોય કે ન હોય આવું દ્રશ્ય ક્યારેય જોવા નહીં મળે. પાછીના પાછળના જે પ્રશ્ન છે એના માટે હું પૂરી રીતે લડવા માટે
બેન બેન તમે બેન તમે
તાજેતરમાં બેન કોર્પોરેશનમાં
તૈયાર છું.
રાજકોટના બેન તમે રાજકોટના પ્રથમ નાગરિક છો. તમે મેયર તરીકે નહીં, સામાન્ય માણસ તરીકે કહેતા, પણ આ કેવી દુઃખની વાત કહેવાય કે તમારી રેકી થાય છે બેન.
જે હોય આમાં એ જ કહું છું કે વ્યક્તિગત મામલામાં આપણે નહીં પડીએ, પણ જે સત્ય છે એ તમારી સામે પણ આવી ગયું.
બેન, વ્યક્તિગત
પત્રકાર જગતે જે વાત પત્રકાર
બેન, આપ વ્યક્તિગત નથી, આપ
વ્યક્તિગત
નહીં પણ બેન
મેયર છો, આપ વ્યક્તિગત
વ્યક્તિગત
બેન તમે
નથી.
પત્રકાર મને મોકો આપશે પ્રદેશ એટલે હું સો ટકાની રજૂઆત સો ટકા
રજૂઆત કરશો, પ્રદેશમાં રજૂઆત કરશો?
મેડમ, તાજેતરમાં કોર્પોરેશનમાં મહત્વના નિર્ણયો લેવાના, એક તો કાલાવડ રોડ ગેમ ઝોન અને બીજું ટીપર વાન કાંડ, તો આ બંનેમાં આપ સહમત હતા કે નહોતા?
કરીશ.
આપની સહમતિ લેવામાં આવી હતી?
એ એ મારે જે ચર્ચા કરવાની હતી એને થઈ ગઈ છે, એટલે હું આ જાહેરમાં નહીં બોલું, કેમ કે અમુક પ્રશ્ન એવા હોતા હોય છે. પણ તમે જ્યારે છાપાની અંદર આ માહિતી પ્રસારી બે રૂપિયા પબ્લિકની અંદર આ જે મેસેજ ગયા છે એનું ખરેખર મને પણ એક દુઃખ છે કે પબ્લિક આ શું ઈચ્છે છે કે બેન બે રૂપિયાની અંદર મુસાફરી કરે છે. આગળની અંદર હું પણ જોઉં તો મેયરો મુસાફરી કરેલી જ છે, ક્યાં નથી કરેલી, એની માહિતી પણ મારી સાથે છે.
બેન,
પણ આ
બેન,
આ બે
જે બે
છાપામાં તો એટલે
રૂપિયાની વાત બેન આ
રૂપિયાનો મુદ્દો છે,
સ્ટેન્ડિંગ ચેરમેને કીધું એટલે અમને ખબર પડી.
બે રૂપિયાની વાત આપને ચેતની
બે રૂપિયાનો મુદ્દો
છાપામાં અને ચેનલમાં આવ્યું એટલે આપના હોદ્દેદારોએ કીધું.
આપના હોદ્દે આપના જે પદાધિકારીઓ છે તેને જ વાત કરી.
બે રૂપિયાનો મુદ્દો તદ્દન ખોટો છે. ઠરાવની અંદર જે ભાવ નક્કી કરેલા છે એ ભાવ હું ભરીને ગઈ છું અને પ્રજાને આ જે મેસેજ મોકલે મોકલે જે છાપ પડી છે એ તદ્દન ગેરવ્યાજબી છે. આમાં અમારી ગરિમા પણ ખૂબ હણાણી છે. સત્ય છે
એક એક જૂથ સતત નૈનાબેનને ટાર્ગેટ કરી રહ્યો છે.
એ જે પણ હોય,
નહીં, એમ તમે શું માનો છો, વ્યક્તિગત રીતે શું માનો છો?
આમાં માનતી નથી, આમાં માનતી નથી.
પણ જે હોય જે કરે તે ભરે.